હેલો ફ્રેન્ડ્સ, સાત્વિક રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સુપર ટેસ્ટી એવા બ્રેડ પકોડા. આજના આ વિડીયોમાં હું જણાવીશ કે પકોડાનું બેટર કેવી રીતે રેડી કરવું જેથી તેલ બહુ જ ઓછું રહે અને સ્વાદમાં પણ એકદમ ટેસ્ટી બને. સૌપ્રથમ આપણે પકોડાનો મસાલો રેડી કરી લઈએ. એક કઢાઈમાં થોડું તેલ ગરમ કરવા મૂકી દઈશું અને તેલ ગરમ થાય એટલે એમાં ચપટી હિંગ, મીઠો લીમડો, ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. અને થોડીવાર સાંતળવા દઈશું. લાઇટ ગોલ્ડન જેવી સંતરાઈ જાય એટલે એમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ ખાંડણીમાં ખાંડીને કરેલી છે, એનાથી એકદમ ટેસ્ટ સુપર આવે છે. બધું બરાબર મિક્સ કરીને 1-2 મિનિટ માટે ફરીથી સાંતળવા દઈશું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હળદર અને થોડુંક લાલ મરચું પાવડર અને થોડોક ગરમ મસાલો ઉમેરીને ફરીથી સાંતળવા દઈશું. લગભગ 1-2 મિનિટ જેવું થઈ જાય એટલે ગેસ ઓફ કરી દઈશું. તો તૈયાર છે આપણો પકોડાનો મસાલો. અહીંયા મેં બટેટા પહેલેથી જ બાફીને રાખી દીધા હતા. હવે એ બધો મસાલો હું અહીંયા બટેટામાં એડ કરી દઈશ. હવે એમાં થોડા લીલા ધાણા અને થોડોક લીંબુનો રસ ઉમેરીને મેસરની મદદથી બધું એકદમ મિક્સ કરી લઈશું. એક બ્રેડની સ્લાઇસ લઈ લઈશું, એમાં આ રીતે મસાલો ભરી દઈશું. અને મસાલો ભરાઈ જાય એટલે એમાં ઉપર આ રીતે બીજી સ્લાઇસ મૂકી દઈશું અને ચાકુની મદદથી આ રીતે કટ કરી લઈશું. અને આ રીતે બધી બ્રેડ ભરી લઈશું. અહીંયા હું 5 લોકો માટે બનાવી રહી છું એટલે મેં મોટી બ્રેડ લીધેલી છે. હવે પકોડાના બેટર માટે એક મોટો વાટકો મેંદો લીધેલો છે અને એક નાની વાટકી ચણાનો લોટ લીધેલો છે. એમાં થોડું મીઠું અને ચપટી હળદર નાખીને બધું મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું.
બેટર એકદમ પતલું બનાવવાનું છે, એટલે અહીંયા હું પાણી પાછું ઉમેરી રહી છું. બેટરની થિકનેસ આવી રાખવાની છે. એકદમ પતલું બનાવશું તો એકદમ સરસ બનશે આપણા પકોડા અને તેલ પણ બહુ ઓછું રહેશે. હવે તેલ ગરમ થઈ જાય એટલે બ્રેડમાં આ રીતે બેટર લગાવીને ફ્રાય કરી લેશું. અહીંયા ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. ચીપિયાની મદદથી બ્રેડને આ રીતે ફેરવતા રહેશું. બ્રેડનો કલર લાઇટ ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે. તમે જોઈ શકો છો, બ્રેડનો કલર એકદમ લાઇટ ગોલ્ડન થઈ ગયો છે અને આપણા પકોડા રેડી થઈ ગયા છે. એને આવી રીતે ચીપિયાની મદદથી કાઢી લેશું. તો તૈયાર છે આપણા બ્રેડ પકોડા. તમે જોઈ શકો છો, એકદમ સરસ બન્યા છે અને તેલ પણ બહુ જ ઓછું રહ્યું છે. આ પકોડાને ગોળ આંબલીની ખાટી મીઠી ચટણી સાથે સર્વ કરવાથી બહુ જ ટેસ્ટી લાગે છે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાઈડમાં આપેલું બેલ આઇકોન પણ દબાવજો.